હવે આ થોડુંક ભગવાનને ઓલું થતા સારું. હા હા.
તો
લહેર એવું ન હોય. પેલ પર ખાડા ને ખાયણા જેવું છે, એવું નથી આવું ચોખ્ખું.
એટલે અહીંયા ચેડી તો હે, માતાજીએ જાય એવું હોય છે.
ના, અહીંયાથી ન જવાય, અહીંયા પાણીનો સામનો કરવો પડે. હોન્ડા લઈને જઈ આવશું ભાઈ. હાલો તમે તાવો બાવો કરાવી પછી જઈ.
એટલે તાવો હે કોનો?
બાડિયાનો.
છે.
બ્રાઇટનેસ ફૂલ કરીને પણ બ્યુટી લગાવી.
આમાં એવું કઈ ના આવતું, ફોટા ન પડતો વીડિયો.
ના, યુટ્યુબમાં મૂકી દેવાને એ સારું.
યુટ્યુબમાં જ મૂકવા. લાઈવ કરી નાખું યુટ્યુબમાં થોડોક વાર.
હાલો ના, હું જરીક મથા થયેલા વરી ઓલો કેસ મજા ફોટા પાડો હો. આ ક્યાં?
આ યુટ્યુબ વાળા એમ કે તમારે કરવાનું ગમી.
Live stream.
હા.
લાઈવ, આ એમાં કાળું લાઈવ ધોરું કરવું પડે, ટુ ગણિયા ઉપર ઓલા સેટિંગ કરવું પડે.